જય શ્રી કૃષ્ણ આજે આ વિડીયોમાં સાંભળશું સંત તુલસીદાસ રચિત હનુમાન ચાલીસા જે ચાલીસ પદોથી બનેલી હોવાને લીધે ચાલીસા કહેવાય છે જેમાં રામ ભક્ત હનુમાનની સ્તુતિ કરવામાં આવી હોવાથી તેને હનુમાન ચાલીસા કહેવાય છે હનુમાનજીને પ્રસન્ન કરવા પ્રાર્થના સ્તુતિમાં આ ચાલીસાનો પાઠ કરાય છે ગુજરાતમાં શનિવાર અને ઉત્તર ભારતમાં મંગળવારને હનુમાનજીનો વાર ગણવામાં આવે છે આથી દર શનિવારે તેમજ મંગળવારે હનુમાન ચાલીસા કરવાથી ભગવાન રામના ભક્ત શ્રી હનુમાનની કૃપા આપણી પર રહે છે જે વ્યક્તિ નિત્ય આ પાઠ કરે છે તેના જીવનમાં કોઈ પરેશાની નથી આવતી શનિગ્રહ અને સાતીનો પ્રભાવ દૂર થાય છે માનસિક ભય દૂર થાય છે તેના જીવનમાં એક નવી ઉર્જાનો સંચાર થાય છે જે વ્યક્તિ હનુમાન ચાલીસા નિત્ય કરે છે તેની આજુબાજુ ભૂત પ્રેત બાધાની અસર નથી થતી સાથે હનુમાનજી તેના ભક્તની દરેક મનોકામના પૂર્ણ કરે છે હનુમાન ચાલીસા કરતા પહેલા પ્રથમ શ્રીરામનું સ્મરણ કરીશું ત્યારબાદ ચાલીસાના પાઠ કરીશું હનુમાનજી રામના પરમ ભક્ત છે ભગવાન શ્રીરામનું રટણ સાંભળી શ્રી હનુમાન અત્યંત હર્ષ પામી તુરત જ આપણી પર કૃપા કરે છે તો હનુમાન ચાલીસા શરૂ કરીએ શ્રી ગુરુ ચરણ સરોજ રજ નીચમનુ મુકુર સુધારી વરણા રઘુવર બિમલ જસુ ಜೋದಾಯನಿ ಕೇರೋ ಪವನ ಕುಮಾರು ಮೋಹ ಕಲೇಷ ವಿಕಾರ ಜಯ ಹನುಮಾನ ಜ್ಞಾನ ಗುಣ ಸಾಗರ ಜಯ ಕಪೀಸತಿ ಹೂ ಲೋಕ ಉಜಾಗರ ರಾಮ ದೂತ ಅತುಲಿತ ಬಲ ಧಾಮ ಅಂಜನಿ ಪುತ್ರ ಪವನ ಸುತನಾಮಾವೀರ ವಿಕ್ರಮ ಬಜರಂಗಿ ಕುಮತಿ ನಿವಾರುಮತಿ ಕಂಚನ ವರನ ವಿರಾಜಿತ ಕೇಶ ಹಾಥ ವಜ್ರ ಔರ ಧ್ವಜಿ ಕಾಂಧೇಜೇ ಶಂಕರ ಸುವನ ಕೇಸರಿ ನಂದನ್ ತೇಜ ಪ್ರತಾಪ ಮಹಾ ಜಗವಂದನ್ ವಿಧ್ಯಾವ ಗುಣಿ ಅತಿಚಾತುರ ರಾಮ ಕಾಜ ಕರಿಕೋ ಆತುರ ಪ್ರಭು ಚರಿತ್ರ ಚರಿತ್ರವೆಕೋ ರಸಿಯಾ

ತುಮ ಮಮ ಪ್ರಿಯ ಭ ಸಹಸ್ರ ಬದನ ತುಮ ಹೇಸಿ ಶ್ರೀಪತಿ ಕಂಠಲ ಗಾವೇ ಸನ ಕಾಕ ಬ್ರಹ್ಮಾಷಾ ನಾರದ ಸಾರದ ಸಹಿತ ಅಹಿಷಾ ಯಮ ಕುಬೇರ ದಿಕ್ ಪಾಲ ಜಹಾತೆ ಕವಿ ಕೋವಿದ ಕಹಿ ಸಕೇ ಕಹಾತೆ ತುಮ ಉಪಕಾರಗ್ರೀ ವಹಿ ಕಿನ್ಹಾ राम मिलाए राजपद दिनहा तुम्हारा मंत्र विभीषण माना लंकेश्वर भय सब जग जाना युगा सहस्त्र योजन पर भानु लीन्यो ताहि मधुर फल जानू प्रभु मुตรี का मैली मुख माहि जलधि लांघि गहे अचरज नाहीं दुर्गम काच जगत के जेते सुगम अनुग्रह तुम्हारे तेते રા દુઆરે તુ વારે હોતન આગ્ના બિન પૈસારે સમ સુખ લહે શરના કા ડરના આપન તેજ તેો આપે તીનો લોક હાક સે કાપે પિશાચ નિકટ નહીં આવે મહાવીર જબ નામ સુનાવે નાસે રોગ હરે સબ પીરા ಜಪ ನಿರ ಹನುಮತೀರ ಸಂಕಟ ಸನುಮಾನುಡಾವೆ ಮನ ಕರ್ಮ ವಚನ ಧ್ಯಾನ್ ರಾಮ ತಪಸ್ವಿ ಸೋ ಅಮಿತ ಜೀವನ ಚಾರೋ ಯುಗ ಪರ ತಾಪ ತುಮಹಾರಾ ಹೇ ಪರ ಸೀತ ಜಗತ ಉಜಾರಾ ಸಾಧು ಸಂತ ಕೇ ತುಮ ರೇ ಅಸುರ ನಿಕಂದ ರಾಮ ದುಲಾರೆ ಅಷ್ಟಿ ನವ ನಿಧಿ ದಾತ ಅನ್ ಕಿ ಮಾತಾ ರಾಮ ರಸಾಯ ತುಮಹಾರಿ ಪಾ ಸದಾ ರಘುಪತಿ ಕಾಸಾ ತುಮಹಾರಿ ಭಾವೇ ಜನ್ಮ ಜನ್ಮ ಕೆಸರಾವೇ ಅಂತ ಕಾಲ ರಘು ವರ ಪುರ ಜಾಯಿ ಜಾ ಜನ್ಮ ಹರಿ ಭಕ್ತ ಕಹಿ ಔರ ದೇವತಾ ಚಿತ್ತೇವ ಸರ್ವ ಸುಖ સંકટ કટે મિટે સબ પીરા જો સુમરે હનુમંત બલવીરા જય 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 હનુમાન ગોસાઇ કૃપા કર હું ગુરુદેવ કી નાઈ ય શતબાર પાઠ કર જોઈ છુટ હિ બંદી મહાસખ હોઈ જો પઠે હનુમાન ચાલિસા હોય સિદ્ધિ સાખી ગોરીસા તુલસી દાસ સદાહરિચેરાય નાથ હૃદય મહાડેરા પવન તનય સંકટ હરણ મંગલ મૂર્તિ રૂપ રામ લખન સીતા સહિત હૃદય બસહુ સુર ભૂ રામચંદ્ર કી જય બોલો શ્રી હનુમાનની જય તો આપણે સાંભળ્યું હનુમાન ચાલીસા હનુમાન ચાલીસામાં માં આ વર્ણન કરવામાં આવ્યું છે કે જે લોકો ફક્ત નામ માત્ર લે છે તેની આજુબાજુ પ્રેત બાધાની અસર હનુમાન ચાલીસા ના નિત્ય પાઠ કરવાથી જીવનમાં રોગ દ્રોષ કલેશ બાધા આદિ દૂર થાય છે જીવનમાં નકારાત્મક શક્તિ દૂર થાય સકારાત્મક ઉર્જાનો પ્રવેશ થાય છે પૂરી શ્રદ્ધાથી તમે હનુમાન ચાલીસા સાંભળી જે સાંભળવા માત્રથી જ હનુમાન ચાલીસા કર્યાનું પુણ્ય ફળ તમને પ્રાપ્ત થઈ તો આજના આ વિડીયોમાં હનુમાન ચાલીસા સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય બજરંગ બલી જરૂર લખજો ચેનલ સબ્સ્ક્રાઇબ કરી બાજુમાં બે લાયકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી અવનવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ